અબડાસાના અંતરિયાળ વિસ્તારમાં કંપની સામે લોકોનો આક્રોશ જોવા મળ્યો. કંપની દ્વારા કરોડો રૂપિયા બાકી હોવા છતાં ધાકધમકી કરી સ્થાનિક લોકોને ધરણા પર બેસવા મજબૂર કર્યા. લોકો કહે છે, 100 કરોડથી વધુ પૈસા સ્થાનિક લોકોના ફસાયેલા પડ્યા છે. અબડાસામાં ABG સિમેન્ટ કંપની આવ્યા બાદ થોડા સમય પછી તેને VADRAJ સિમેન્ટને સુપ્રત કર્યા બાદ હવે nirma કંપનીને આ સમગ્ર કંપની હેન્ડઓવર કર્યા બાદ સ્થાનિક લોકોના કરોડો રૂપિયા ફસાયા જોવાના આક્ષેપ સાથે લોકો દ્વારા આંદોલન છેડી ધરણા પર છેલ્લા પાંચેક દિવસથી બેસવામાં આવ્યું છે. ગ્રામજનોનો આક્રોશ હવે ઉગ્ર સ્વરૂપ ધારણ કરી રહ્યો છે. વાયોરથી આશરે 6 કિલોમીટર દૂર આવેલ આ કંપનીના ગેટ સામે 14 ગામના લોકો ધરણા પર ઉતરી આવ્યા છે. શાંતિપૂર્ણ આંદોલનના નેતૃત્વમાં ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા દ્વારા સ્થાનિક લોકોની મુલાકાત લીધા બાદ આશ્વાસન આપવામાં આવ્યું છે. જિલ્લા પંચાયત પૂર્વ સભ્ય અને અનુભવી રાજકીય આગેવાન શ્રી અનુભા જાડેજાએ સ્પષ્ટ કહ્યું કે આ કંપનીએ લોકો સાથે જે કરાર કર્યા હતા તેમાં જમીન વેચાણથી લઈને રોજગાર, આરોગ્ય અને શિક્ષણ જેવી ઘણી વાતોનો સમાવેશ થતો હતો, પરંતુ કંપનીએ કારખાનું બંધ કરી દેતા અને સ્થાનિકોના કરોડો રૂપિયાના બાકી ચૂકવણા નહીં ચૂકવતા હવે લોકો રોષે ભરાયા છે. જમીન આપી નોકરીના વાયદા મળ્યા, પણ આજે કંઈ જ મળ્યું નથી. લોકો કહે છે, અમારા રૂપિયા, અમારી મહેનત અને અમને આવા ધગધગતા તાપમાં ધરણા પર બેસવું પડી રહ્યું છે. અમને ન્યાય મળે તેવી માંગ ઉઠી રહી છે. આ આંદોલન ખાસ કરીને ઠુમડી, બેર, કરમટા, રોહારો, હોથિયાઈ, ગોલાઈ, પંખા, વાયોર, અકરી નવાવાસ, વાલાવાર વારીવાઢ અને ભગોડીવાઢ જેવા 15થી 16 ગામના લોકોએ એકસાથે મળી આંદોલન શરૂ કર્યું છે. આંદોલનકારીઓની સ્પષ્ટ માંગ છે, જ્યારે જૂની કંપનીએ બાકી ચૂકવણા કર્યા હતા તેવી જ રીતે હાલના સંચાલક નિરમાએ પણ જવાબદારી સ્વીકારી ચૂકવણી કરવી જોઈએ. એક સપ્તાહ પહેલા મામલતદારને આવેદનપત્ર અપાયું હતું, પરંતુ કોઈ પગલાં ન લેવાતા આ હડતાલ હવે કંપનીના ગેટ સામે શરૂ કરવામાં આવી છે. આ આંદોલનમાં સ્થાનિક આગેવાનો પણ જોડાયા છે. અનિરુદ્ધસિંહ, હારૂન હાલેપોત્રા, રાજુબા જાડેજા, હાજી ઇસ્માઇલ કેર, રાજાભાઈ રબારી, છગનભાઈ જોશી, મમુભાઈ રબારી, જુવાનસિંહ જાડેજા, અનિરુદ્ધસિંહ સહિત અનેક અન્ય લોકો, નેતાઓ જેમણે ગ્રામજનોની લાગણીનો અવાજ ઊંચો કર્યો છે. હવે જોવાનું એ છે કે શું nirma કંપની આગળ આવે છે કે નહીં. સ્થાનિક ધારાસભ્યની મુલાકાતમાં તેઓએ કહ્યું કે સરકારને મળી આ સમસ્યાનું સમાધાન થઈ શકે છે.
આ પહેલાં ABG કંપની અહીંયા એકદમ સારી રીતે ચાલુ થઈ, એકદમ વ્યવસ્થિત. એટલે આજુબાજુ માણસોને બધાને એને વિશ્વાસ બેઠો બધાને કે આ કંપની બહુ સારી છે અને આપણે ચાર પૈસા એમાં કમાશું. અને સારી રીતે વ્યવહાર કર્યો એમનાથી, એમના પૈસા મળી ગયા હતા ટાઈમ ટુ ટાઈમ. જેના જેના પૈસા હોય, મજૂરીના હોય, ટ્રેક્ટરના હોય, ગાડીના જે પણ હોય, દૂધના હોય, એ બધા મળતા રહેતા. તો કંપનીને આ લોકોને આજુબાજુને બધાને પૂરેપૂરો વિશ્વાસ બેઠો કંપની ઉપર. અને પછી કંપની ગમે એ કારણસર કંપની બંધ થઈ ગઈ. બંધ થઈ ગઈ પછી આ લોકોને એવો હતું કે હજી પણ આ કંપની કદાચ ચાલુ થાય, તો એના કારણે એ લોકો ઘણા બધા દોડ્યા, મહેનત કરી. પછી કંપનીના અમુક જવાબદાર લોકોએ કીધું કે તમારા પૈસા આમ રીતે તે રીતે તમને આપી દેશું. આ લોકો કે વકીલ કને સલાહ દીધી તો પણ એમને આશ્વાસન મળ્યું, પણ આટલી સુધી કાંઈ થયું નહીં. અને પછી થયું એવું કે અત્યારે કંપની એને નિરમાવાળાને એમને કંપની વેચી નાખી એવું સાંભળ્યું છે. વેચી નાખી તો આ નાના માણસો આજુબાજુના બધા એક બોર્ડર વિસ્તારના અને માલધારી, મજૂર, ખેડૂત, કોઈ ટ્રકવાળો, કોઈ ટ્રેક્ટરવાળો, બિલકુલ નબળા માણસો. હવે એના 50-50 લાખ, 30 લાખ, 20 લાખ, લાખ રૂપિયાવાળો પણ છે. હવે એ લોકો કંપનીવાળા કે અમે લઈ લીધી, તમે થાવ રવાના, તો ખરેખર આ વ્યાજબી ન કહેવાય. તો જે પણ કંપનીએ લીધો એની પણ જવાબદાર રહે છે અને જે પણ આનામાં જવાબદાર હોય જે તે વખતે એમની પણ જવાબદાર રહે છે. તો આ એક વિશ્વાસઘાત કહેવાય. તો આના માટે કાલ સવારે કોઈ પણ કંપની, આ કંપની આવી છે એનો પણ કોઈ વિશ્વાસ નહીં કરે કે કોઈ વાન કે આજુબાજુ કાંઈ હશે તો એને અમને આપો કંપનીને, તો આપવાનું નહીં કરે કે કાલ સવારે શું થાય અમારું. તો એના માટે ખરેખર આ કંપની nirma કંપનીને આગલા જે હતા માલિક એને કહેવું જોઈએ ભાઈ આ લોકોનું સાચી વાત છે ખોટી, તમે બેસી ભેગા અને ચર્ચા કરો, નાનો રસ્તો કાઢો. તો તેના માટે આ લોકોની માંગણી છે, કોઈ ઉગ્ર એમની માંગણી નથી. એ શાંતિથી અહીંયા કને આ 4 દિવસથી ઉપવાસમાં બેઠા છે અને કોઈ ચર્ચા કરવા પણ નથી આવ્યા, કોઈએ કાંઈ વાત નથી કરી, તો ખરેખર એ પણ વ્યાજબી ન કહેવાય. અને ઉપરથી કે આ શું કરવા બેઠા છે એ પણ અમને ખબર નથી. તો આ ખરેખર કંપનીને વિચારવું જોઈએ. અને આ લોકશાહી છે, એમાં એવું નથી કે કંપની છે એટલે એક બધાના આ વિસ્તારનો ધણી છે ધાર્યું કરી લેશે, એટલે એવું પણ નથી. તો માટે કંપનીને વિચારી અને બધાથી ચર્ચા કરી જે પણ રસ્તો કાઢી શકે અને સાચું જોઈને રસ્તો કાઢવો જોઈએ. હું ધારાસભ્ય તરીકે મને કીધું હતું આજ મુલાકાત લેવાનું, તો મેં એમને ખાતરી આપી છે કે ભાઈ આપણે સરકાર રજૂઆત કરશું, જે એની આપણે ઉદ્યોગ મંત્રીશ્રી, મુખ્યમંત્રીશ્રીને મળાવશું, પછી જે એમની નીતિ નિયમ પ્રમાણે ભલામણ થશે એ એમના દ્વારા ભલામણ થઈને કેમ રસ્તો નીકળે એના માટે હું પૂરેપૂરા પ્રયત્ન કરીશ. ગયા મંગળવારની વાત હતી આ લોકોની કે અમે હું આવી છીએ આપણે મળવા ગાંધીનગર, તો એ લોકો કારણસર આવ્યા નહીં, તો મેં ટાઈમ લઈ રાખ્યો હતો આપણે ઉદ્યોગ મંત્રી એમના પાસેથી, પણ આ લોકો આવ્યા નહીં એટલે વાત રહી બાકી. હવે પાછા આ લોકો આવશે તો એમને બોલાવીને ચર્ચા કરશું.
મારું નામ રબારી મમુ સાંગા, ગામ પખો, તાલુકો લખપત. સાહેબ, 4 દિવસને આજે લગભગ છઠ્ઠો દિવસ છે અને જે પ્રશ્ન છે ખરેખર કોન્ટ્રાક્ટરો જે વખતે કંપની ABG હતી, એબીજીમાંથી વડરાજ થઈ અને વડરાજમાંથી થઈ ગઈ nirma.
તો આ ત્રીજી પાર્ટી કરીને કંપની ગઈ છે અને જે તે વખતે કોન્ટ્રાક્ટરે પોતાનું રોકાણ કરી અને અહીંયા ધંધો રોજગાર ખોલ્યો હતો અને એક આશા હતી કે આ વિસ્તારમાંથી અમે બે પૈસા કમાઈ અને અમારી આજીવિકાને પૂરી કરશું અને એના માટે પોતાનું રોકાણ કરેલું. રોકાણ કર્યા પછી વિશ્વાસમાં કંપનીએ લઈ અને કોઈને રૂપિયો મળ્યો નથી. એના ઉપર આજે છઠ્ઠો દિવસ તે ધારણા છે અને એ રૂપિયા ખરેખર બધાના હકના છે અને એના માટે અનેક રાજકીય આગેવાનો અને અમારા આ વિસ્તારના 108 જેવા જે ધારાસભ્યશ્રી પણ અત્યારે મુલાકાત લઈ અને સાવેણીની એ લોકો પણ અહીંયા નીકળ્યા તો ખરેખર એ લોકોને પણ સુધી અમારી રજૂઆત હતી અને સાહેબે કીધું છે અમે સરકારશ્રી સુધી પહોંચાડશું અને આ રૂપિયા મળે એવી અમને આશા છે.
છે અને અંદાજે કેટલી રકમ બાકી છે કંપની પર?
હવે તો મને સાહેબ ખ્યાલ નથી, પણ 64 કરોડ આજુબાજુ છે. એમાં ટ્રાન્સપોર્ટરો છે અને લેબર છે, જેસીબીના છે, દૂધવાળાના પણ કંઈ પૈસા કંપની નથી દીધા. જે પશુપાલન કરીને પોતાની આજીવિકા જીવતો હોય છે એ લોકોને પણ આ કંપની નથી દીધા. એમ્પ્લોય છે, બધાના રૂપિયા 64 કરોડની આસપાસ આંકડો છે.
સ્થાનિક પાસે જાય છે ત્યારે શું જવાબ આપવામાં આવે છે?
સ્થાનિકોને હજી સુધી કોઈ જવાબ મળ્યો નથી કે અમે વાત કરીએ છીએ, પણ કોનાથી કોઈને સાચો રિપ્લાય નથી મળતો. અને પછી ચાલુ છે તો એ ચાલુ તો ખરેખર લોકલ સિવાય તો કંપની કેવી રીતે સહકાર તો જોઈશે. અત્યારે સાવરણીમાં આજુબાજુ વિસ્તારોના બધા સરપંચો છે, માજી સરપંચો છે, તાલુકા સદસ્યો છે, તો ખરેખર આ લોકોને વિશ્વાસમાં લઈ જો કંપની કામ કરે તો એક સારું રહેશે.
આગામી દિવસોમાં જો સ્થાનિકોની માંગ નહીં સંતોષાય તો કેવા પગલાં લેવામાં આવશે?
હવે આગામી દિવસોમાં જો અમારી માંગણી નહીં સ્વીકારવામાં આવે તો જે તે અમારી કમિટી નક્કી કરીને જે પગલું ભરશે તેના અમે બધા સાથે રહી અને સહકારમાં રહી અને અમે પગલું ભરશું.
મારું નામ રબારી રાજેશ કાનાભાઈ, માજી સરપંચ, અકરી જૂથ પંચાયત. અને અમારો આજે પાંચમો દિવસ છે હડતાલનો. આજે એમએલએ આ વિસ્તારના અબડાસા મુલાકાત લીધી હડતાલની અને અમારી જે માંગણીઓ હતી એમએલએ આગળ અમે રજૂ કરી કે જે લેબર કોન્ટ્રાક્ટી છે કે સપ્લાયર છે કે સિલ્કેટ અનસિલ્કેટ નાના મોટા ધંધાર્થીઓ બધાએ જે પૈસા બાકી છે લોકલોના, એના માટે રજૂઆત કરી તો એમએલએ અમને રિસ્પોન્સ આપ્યો કે તમારી જે માંગો છે મુખ્યમંત્રી, ઉદ્યોગમંત્રી આગળ અમે રજૂઆત કરશું. અને કંપનીને એ કહેવા માંગીએ છીએ સરકારશ્રીને કે કંપની ખોટો ખોટો ઘર્ષણ કરવા માંગે છે, આજે બેઠા છે એના માટે. તો અમારે હાલથી આ પરિસ્થિતિ છે તો આગળ જતાં શું થશે કંપનીને? કંપનીને આ વિસ્તારમાં કામ કર્યું છે, આ વિસ્તારના આગેવાનો, આ વિસ્તારના જે 15-20 ગામડાઓ છે એના માણસો બેઠા છે. આ ગયા કોઈ કંપની પૂછવા ન માંગતી હોય કરવા તો એનો મતલબ છે કંપની ઘર્ષણ કરવા માંગે છે પોલીસ અને પબ્લિકનું. તો માન્યશ્રીને વિનંતી છે, અધિકારીઓને, જે તે જે ઉદ્યોગ મંત્રી છે, કંપનીના અધિકારીઓ છે કે અમારે જલ્દીથી જલ્દી ઘર્ષણ ન થાય પબ્લિક અને પોલીસનું તો અમારી મિટિંગ કરાવી અને પ્રશ્નનો સોલ્વ કરે. બસ એ જ અમારી માંગ, મુખ્ય માંગ છે. જલ્દી આ ડિગ્રી તાપમાં સરકાર પોતે છૂટી પાડે છે 4થી 5 કલાક અને અહીંયા કને અમારે તડકામાં મૂકી દે છે, બરોબર? આજથી 10થી 5, 5, 5 વાગ્યા સુધી બેઠવું પડે. એનો કોઈ પણ થશે, કોઈ પણ એની સંપૂર્ણ જવાબદારી સરકારશ્રીની રહેશે.
મારું નામ છે ચૌહાણ સલીમભાઈ, હું નાની બેરનું છું અને આજે અમારે હડતાળમાં 5 દિવસ થયા બેઠા છીએ. આજે અમારા ધારાસભ્ય અહીંયા અમારી મુલાકાત લીધી અને અમે એને રજૂઆત કરી છે. અમને આશ્વાસન આપી ગયા છે કે અમે સરકાર સુધી રજૂઆત પહોંચાડશું અને અમારું આંદોલન છે 5 દિવસથી હજી ઉગ્ર આંદોલન થશે. આજે 5 દિવસથી હજી અમારું ચાલુ જ રહેશે. જ્યાં સુધી અમારે ન્યાય નહીં મળશે ત્યાં સુધી અમે અહીંયા બેઠા રહેશું. અને કંપનીની જે અધિકારી આવે છે અમને કહે છે કે આજે કામ બંધ કરીએ છીએ અને કાલે ચાલુ નહીં કરશું, વળી ચાલુ કરી નાખે છે.
પરંતુ હવે જોવાનું એ છે કે સરકાર અને પ્રશાસન લોકોને કઈ રીતે ન્યાય અપાવે છે. વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના 8 વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. શક્તિસિંહ મેઘુભા જાડેજા, ગામ બોરારા, મુન્દ્રા, કચ્છ.
અભિનંદન શક્તિસિંહ મહોબતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપના પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મહોબતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. શુભેચ્છક શ્રી રાયશી લાલજી પારિયા, ભવ્ય કન્સ્ટ્રક્શન, ગામ સમાઘોઘા, જમાદારવાડી, મુન્દ્રા, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મહોબતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મહોબતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. વનરાજસિંહ જાડેજા, રવરાય કન્સ્ટ્રક્શન, ગામ પત્રી, તાલુકો મુન્દ્રા, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મહોબતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મહોબતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. શુભેચ્છક શ્રી આઈટેક કન્સ્ટ્રક્શન, તુર્ક અક્રમભાઈ અનીશભાઈ, મુન્દ્રા, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com.
અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji Building, Tamba Kata, Payghuni, Kalbadevi Road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ Sarees and Lehenga Department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ chaniya choli, cider chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.